છેલ્લા 2 મહિનાથી પગાર ન ચૂકવવામાં આવતા ઇલેક્ટ્રિક બસના ડ્રાઈવર હડતાલ ઉપર ઉતર્યા છે, જેથી મુસાફરોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત બસ સર્વિસ કોઈના કોઈ મુદ્દે ચર્ચામાં રહેતી હોય છે, ત્યારે આ વખતે ઇલેક્ટ્રિક બસના ડ્રાઈવરોના કારણે બસ સેવા ચર્ચામાં આવી છે. છેલ્લા 2 મહિનાથી પગાર ન ચૂકવવામાં આવતા ઇલેક્ટ્રિક બસના ડ્રાઈવર હડતાલ ઉપર ઉતર્યા છે, જેથી કરીને મુસાફરોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત ઇલેક્ટ્રિક બસના ડ્રાઈવરો ભેસ્તાન ડેપો પર હડતાલ ઉપર ઉતર્યા છે. છેલ્લા 2 મહિનાથી પગાર ચૂકવવામાં નથી આવ્યો, જેથી પગાર ચૂકવવામાં ન આવે ત્યાં સુધી હડતાલ ઉપર યથાવત રહેવાના પ્રણ સાથે ડ્રાઈવર કામકાજથી અળગા રહ્યા છે, જેથી ઇલેક્ટ્રિક બસના પૈડા થંભી ગયા છે. શહેરના કેટલાક લોકો ઇલેક્ટ્રિક બસમાં મુસાફરી કરી નોકરી ધંધાર્થે જતા હોય છે, ત્યારે ઇલેક્ટ્રિક બસના ડ્રાઈવરો દ્વારા પાડવામાં આવેલી હડતાલના કારણે શહેરના સામાન્ય લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો બીજી તરફ ડ્રાઈવરોએ કહ્યું કે અમારો પગાર સહિતની માંગણીઓ પેન્ડિંગ છે, પરંતુ કોઈ ધ્યાન આપી નથી રહ્યું, જેથી ઘર ચલાવવું મુશ્કેલ થયા હોવાથી હડતાલ ઉપર અમે ઉતર્યા છીએ.
તમારું નામ કહેજો ને કઈ રીતના તમારો વિરોધ છે આજે?
મારું નામ વાજીદ હુસેન ગુલામ હુસેન મણિયાર, મેં અમદાવાદથી છે સાહેબ. ને અમારી એ માંગ છે કે આ 2 મહિના પહેલા બી હડતાલ થઈ હતી ને આ જ મુદ્દો હતો અમારો પગારનો. પગાર અમારો 1થી 10ની અંદર થઈ જવો જોઈએ, તો આજે 11 તારીખ. 2 મહિના પહેલા બી આ લોકોએ 15-20 તારીખ કરી નાખી, 22 તારીખ કરી નાખી હતી. ને પીએફ નું, પીએસઆઈ નું અમારું એ જ ઇસ્યુ કે પગાર સ્લીપ આપી અમને, બરાબર, એ બી 6 મહિનાથી અમારું પીએફ કપાય છે. એક જ મહિનાનું પીએફ અત્યારે બતાવે છે જમા ખાતામાં. પીએફમાં ચીજ જોયું તો અમે લોકો ચાલીએ છીએ રૂટ નંબર 11 ઉપર.